આજે આપણે મીઠી સેવૈયા બનાવવાના છીએ. જે મીઠી સેવ આપણે ગુજરાતીઓના ઘરમાં બનતી હોય ને એ સેવ બનાવવાના છીએ. તો બધા ફ્રેન્ડ્સ જોડાઈ જાય એટલે આપણે રેસીપીની શરૂઆત કરીએ. એટલે વાંધો નહીં, આપણે બનાવવાનું શરૂ કરીએ ત્યાં તો બધા ફ્રેન્ડ્સ જોડાશે. સેવ લઈ લીધેલી છે, તમે જોઈ શકો છો કે આ રીતેની સેવ છે ને માર્કેટમાં મળતી હોય, અને મેંદાની કે પસંદીની કે પછી કોઈ એમ કે સેવ કહે કે બ્રાઉન સેવ, તો એ સેવ લઈ લેવાની છે. આ હમણાં જે ટ્રેન્ડ ચાલે છે ને ખુનાફાનો, એ ખુનાફાવાળી સેવ છે આ, એ સેવ લઈ લેવાની છે. અને એને થોડીક એક શેકવાની, એમ કે વધારે નહીં પણ આ શેકેલી જ હોય પણ તો પણ થોડીક વાર શેકવાની. અને હું અહીંયા ઘી ઉમેરી દઉં છું શેકવા માટે. જોઈ શકો આ રીતે છે ને, જરૂર પ્રમાણે ઘી ઉમેરી દેવાનું છે. આ રીતે શેકી લેવાની છે. આ સેવ તમે દૂધમાં પણ બનાવી શકો અને સિમ્પલ હું અત્યારે જેમ બનાવું છું એમ પણ તમે બનાવી શકો. અને ધીમા ગેસ ઉપર જ શેકવી, નહીંતર વધારે થઈ જશે. જોઈ શકો છો આપણી સેવ શેકાઈ રહી છે.
આછો બ્રાઉન કલર જેવો થાય ને ત્યાં સુધી શેકવાની છે, એટલે એકદમ સરસ કલર આવી જશે. આમાં તમે અલગ અલગ વસ્તુ ઉમેરી અને બનાવી શકો. અત્યારે તો ખુનાફામાં બહુ જ ચાલે છે, ટ્રેન્ડ છે અત્યારે આ સેવનો. પણ આપણે તો ગુજરાતી સ્વીટમાં જ સેવ સરસ રીતે બનાવીએ છીએ, તો એ રીતે ખુનાફામાં અત્યારે આ ચાલે છે વધારે. તમારે ત્યાં કઈ કઈ સ્વીટ બની છે એ તમે મને કમેન્ટ કરીને જણાવી શકો. આજે રજા છે અને હનુમાન જયંતિ પણ છે, તો બધાના ઘરે લાડુ બનતા હશે. તો તમારે ત્યાં શું સ્વીટ બન્યું છે તમે મને કમેન્ટમાં જણાવી શકો. અમારે તો મોસ્ટલી રજાના ટાઈમે જ સ્વીટ બનતું હોય છે. તો સેવ બનાવું છું ભાઈ, મીઠી સેવ. સરસ, thank you. આ રીતે શેકવાની છે. થોડીક વાર લાગે શેકાતા, કારણ કે આપણે ધીમે ધીમે. હા, યસ. આ રીતે જોઈ શકો, શેકાઈ રહી છે. હવે લગભગ શેકાવા જ આવી છે. આ રીતે શેકવાની છે. શેકાઈ જાય ને એટલે હવે આપણે જે ગરમ પાણી કરીને રાખેલું છે એ ગરમ પાણી ઉમેરી દઈશું. જો છે ને તમારે દૂધમાં બનાવવી હોય ને તો દૂધ પણ ઉમેરી શકો. હું અહીંયા પાણીમાં બનાવું છું. આ રીતે જોઈ શકો કે પાણીમાં એડ કરી દેવાનું, એટલે તમે જેટલી સેવ લીધી હોય ને એનાથી બે ગણું પાણી ઉમેરવાનું છે. મેં અહીંયા અંદાજથી ઉમેરેલું છે, તમને આઈડિયા આવી જશે કે કેટલું જોશે. એ રીતે અહીંયા તમારે પાણી ઉમેરી દેવાનું છે. અને ત્યારબાદ હવે આપણે સ્વીટ માટે ખાંડ ઉમેરી દઈશું. જો તમને સાકર ઉમેરવી હોય ને તો પણ તમે ઉમેરી શકો. એમ કે જેટલી તમે સેવ લીધી હોય ને એનાથી પોણું, એટલે એક વાટ એક કપ લીધો હોય ને તો તમે પોણો વાટકો જેટલું, એક વાટકી સેવ હોય તો પોણી વાટકી જેટલું તમે સાકર ઉમેરી શકો અથવા ખાંડ ઉમેરી શકો.
આ સેવ ગોળમાં સારી ના લાગે એટલા માટે, બાકી આ રીતે ખાંડમાં અને સાકરમાં તમે બનાવી શકો. જોઈ શકો, આપણું સ્વીટ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ ફટાફટ બની જશે, પાંચ જ મિનિટમાં. કોઈ ગેસ્ટ આવ્યું હોય તો તમે પાંચ જ મિનિટમાં સેવ બનાવી અને તૈયાર કરી શકો. બહુ જ ટેસ્ટી એવી લાગતી હોય. અને થોડીક વાર માટે કૂક થવા દેવાની છે. જે પાણીનો ભાગ છે એ પાણીનો ભાગ આપણે બાળવાનો છે. હાય નિકુંજ. હા, મીઠી સેવ બનાવું છું. જોઈ શકો, આપણી સેવ એકદમ સરસ બની ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે અહીંયા તમે એલચી કે કોઈ ફ્લેવર એડ કરવું હોય તો તમે એડ કરી શકો. જોઈ શકો, આ રીતે આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એની ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. આપણી મોસ્ટ ફેવરેટ પ્લેટ લઈ લઈએ સ્વીટ માટેની. જોઈ શકો, આ રીતે એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે. તમે આના બરફીની જેમ પીસીસ પણ કરી શકો. એમ ઢેફલી બનાવવી હોય ને તો એ પણ બનાવી શકાય. ઘણા આ રીતે બનાવતા હોય, અમે તો પણ પીસીસ જ કરીએ. જોઈ શકો, આ રીતે છે ને ફેલાવી અને થોડી વાર માટે ઠંડુ થવા દેશો ને એટલે એકદમ સરસ પીસીસ નીકળશે. પીસ કરી શકાય એમ આ રીતે. તો અમે તો આ રીતે પીસ જ બનાવીએ કે જેનાથી ઇઝી રહે બાળકોને કે ખાવું હોય તો આરામથી એ લોકો ખાઈ શકે. જોઈ શકો, ઉપરથી ડ્રાયફ્રૂટની કતરણ ડ્રાયફ્રૂટની કતરણ નાખવી હોય તો એ પણ કરી શકાય. આપણે થોડુંક એક ડ્રાયફ્રૂટ્સ નાખી દઈએ.
જેનાથી લુક સરસ આવે. આમ તો સેવનો જ ટેસ્ટ એકદમ સરસ હોય, કંઈ ફ્લેવર એડ કરવાની જરૂર હોતી નથી. જો તમારે એડ કરવું હોય ને તો કરી શકાય. જોઈ શકાય, આ રીતે આપણે કતરણ ઉમેરી દીધી છે અને આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે, ટેસ્ટી એવી. હાય નિકુંજ. જોઈ શકાય. સારું, ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you, bye bye.